નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan MS YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 21.08.2024 વાર બુધવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના 100% સાસા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રહ્યા. જીરું 3750થી 4450, ચણા 1200થી 1495, મગ 1430થી 1611, તુવેર 1437થી 1972, ધાણા 890થી 1255, સોયાબીન 750થી 804, જુવાર 763થી 774, તલ કાળા 2330થી 3540, તલ સફેદ 1795થી 2530, ઘઉં ટુકડા 479થી 612, ઘઉં લોકોન 485થી 90, મગફળી ઝીણી 1010થી 1189, મગફળી મોટી 880થી 1164, કપાસ 941થી 1545. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો.